તો મિત્રો ઘરે પૂગી ગયો છું અને જમી પણ લીધું અને હું છે ને નીકળી ગયો છું ખેતરમાં આટા મારવા. હવે બે મિત્રો છે ને જવાનું પ્લાન કરતા હતા એક, પણ હવે ટ્રેક્ટર ધોવાનો પ્લાન થઈ ગયો છે તો જઈ
ટ્રેક્ટર ધોવાઈ ગયું. વચમાં એક નાનું એવું ગામ આવ્યું ને, આવડા કંઈક નાસ્તો કરવો, નાસ્તો કરી નાખી.
હા હાલો નાસ્તો કરવા.
હાલો તમે નાસ્તો કરવા.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે નવ અને મારે જવાનું છે આજ ઘરે. તો બધું સામાન પેક કરી નાખ્યું છે. જો આ બે બેગ મારે લઈ જવાના છે, તો હવે જઈ. બસ મિત્રો આ પેલા ખાતા જઈએ, આને શું કહેવાય ખબર નથી. હવે નીચેથી એને આ મકાન માલિક છે ને એવડે આપ્યું છે. હવે પેલા સીરું કરી નાખી આને, અને શું કહેવાય મને જ નહીં ખબર, આને પૂછ લો શું કહેવાય આને?
Star fruit.
Star food કહેવાય. તો એકાદ બે શીર ખાઈ લઈએ પછી જઈ ઘરે. બહુ ન ખવાય પછી.
હવે તો મળવાની.
બેગ ને એવું પહેરીને થઈ ગયા છે રેડી, અને અશ્વિનને એક હાથમાં બેગ પકડાઈ દીધું છે. મિત્રો હું છે ને એકલો જાઉં છું, અશ્વિન ખાલી મને બેસાડવા આવે છે બસ સુધી. તો ગાઈઝ બસ આવી ગઈ છે. તો મિત્રો ઘરે પૂગી ગયો છું અને જમી પણ લીધું અને હું છે ને નીકળી ગયો છું ખેતરમાં આટા મારવા. હવે બે દિવસ છે ને આટા જ મારવાના છે ખેતરમાં, કારણ કે અહીંયા છે ને મજા આવે, બધું લીલું સમ છે વાતાવરણ. જો આ પાછળ દેખાય એ મારું ઘર છે, પછી તમને દેખાડી મારું ઘર. તો હવે ઘડીક આટા મારી અને પછી કંઈક જવાનું પ્લાન કરીએ. હવે કંઈક જવાનું થાય તો જોઈએ છીએ હવે આગળ. મિત્રો જમરૂખ આવી જશે જો, નાના નાના. હવે મિત્રો છે ને જવાનું પ્લાન કરતા હતા એક, પણ હવે ટ્રેક્ટર ધોવાનો પ્લાન થઈ ગયો છે તો જઈ ટ્રેક્ટર ધોઈ આવી. પેલા પંધારે જવાનું છે અમારે.
બપોરના સમયનો એનર્જી ગેમ.
મિત્રો, બંધારે પૂગી જશે અને ટ્રેક્ટર છે ને નાખી દીધા છે પાણીમાં ઠેઠ વસો હોય છે. આમ જોવો તમે, વસો હોય તો નહીં પણ થોડાક અંદર નાખી દીધા છે પાણીમાં. હવે પેલા ધોઈ નાખી. ભાઈ, જાને ટ્રેક્ટર ધોઈ નાખ્યું છે ને અમારું ટ્રેક્ટર એક ધોવાનું છે. પાણી બધે જ્યાં જો ના પાણી ભર્યું છે એટલામાં. તો મિત્રો, હવે છે ને ટ્રેક્ટર ધોવાઈ ગયું છે, તો હવે પેલા આને બહાર કાઢી નાખી. તમે છે ને આ બધાને પહેલી વાર વ્લોગમાં જોતા છો. તો આ છે ને આ અમારો ભાઈ છે, એનું નામ હિતેશ છે, આનું નામ ઋત્વિક છે. અને
બસ આવેલા હતા અમે ટ્રેક્ટર ધોવા. ટ્રેક્ટર ધોવે છે આ બધા, તમે જોઈ શકો છો. આ છે પાછળ ઋત્વિક, આ છે મારા કાકા. એ હજુ છે મિત્રો, તમે જોઈ શકો છો. એમ કહેવાય ને આ ટ્રેક્ટર એને આપણે જરાય ધોયું નથી, આપણે હારે જ આવેલા હતા ખાલી. તો એ કેમ પણ ધોવાઈ ગયું કે તળાવમાં આવેલા હતા અમે ટ્રેક્ટર ધોવા. જોવા આ નાય છે મારા કાકા.
ગાઈસ, હું નાતો નથી, હું તો છે ને ખાલી જોવા આવ્યો છું. પાણી જો કેટલા
अच्छा, हमको
ના ના, ઈ ઈ
સુધી અહીંયા સુધી પલળી ગયું છે, જોવો તમે.
सिखा रिया है।
ઈ નાય જ છે. તો હવે અમારે બધાને નાવાનું છે. હવે નાઈ રહી, ટ્રેક્ટર ધોવાઈ ગયું છે. હા, તો ઋત્વિક તરે છે અને તરતા આવડતું નથી, આ તો એક ડૂબી જાય નહીં.
ગાઈસ, મને મને નથી આવડતું, પણ છે ને ગળે ગળે સુધી હું પાણી પી આવ્યો. જોવો તમે, તરતા નહીં આવડતું, ટ્રાય કરી શીખવાની.
अबे साले।
મિત્રો, અહીંયા છે ને અમે એટલે ગળે ગળે સુધી પાણી પીએ ને તો અમે તરતા કોઈ નથી આવડતું. આને જેવું તેવું આવડે ને આને જરીક આવડે છે. બાકી આને આ તમને આવડે કે નથી આવડતું?
ના ના
તો વાંધો નહીં. હાલો બસ, એલા ફોને પલાળી દીધો મારો. આપણને કહેતા તને આવડતું, આને જોવો તરતા આવડે છે થોડું થોડું. બહુ અંદર જતો ને. મિત્રો, ટ્રેક્ટર ધોવાઈ ગયું છે ને હવે અમે થોડીક વાર નાહીએ. હવે તમે એન્જોય કરો ઘડીક અને અમે થોડીક વાર એન્જોય કરી લઈએ. ચાલો મિત્રો, નાહી નાખ્યા, હવે ભાગીએ ઘરે. તો મિત્રો, નાહી નાખ્યા અને છે ને ઘડીક વાર બહુ બધી મજા કરી લીધી, મોજ કરી લીધી અને મજા આવી ગઈ નાવાની. તો બસ હવે જઈ ઘરે. આજ માટે એટલું જ. આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.